કાઢતો તો એટલે તને કીધું મોબાઈલ ગાંઠ તારો.
ઓલી લિંક લાવી છે એમાં ખોલું?
તમે મારી ચેનલ કોઈ ઓલી નથી કઈ સબસ્ક્રાઈબ નહીં કરી ને ગાયન મારી મારીને મારી થાકી ગઈ, થાકી.
લિંક જ ખોલું ને? કરેલી છે, કરેલી છે, મેં કરી છે. કરી છે, કરી મેં. હા, એ મેં કરેલી છે, પણ તમારે નોટિફિકેશન તો આવતું નથી. બીજા બધા આવે છે સમાચારના નોટિફિકેશન.
એ બધા ન નહીં જાય હોય ને.
હા, એ જો સબસ્ક્રાઈબ તો છે પણ હજી બતાવતો નથી. હાલો, ચા પી લઈએ.
હા, તો જાઉં.
હા, એ તો તો છે જ નહીં. એ બરાબર.
બોલવામાં ધ્યાન રાખજો.